આ જે કથા છે એ માત્ર ને માત્ર નારી ધર્મ માટેની કથા છે. શેની માટે છે? નારી ધર્મ માટે. હવે આ ભાગવતની આ એક કથા જે ધ્રુવ રાજાનું આખ્યાનની કથા જે આવે છે, એમાં કેવલ નારી ધર્મ શું છે, નારી ધર્મ કેવો હોય, નારીનું જીવન કેવું હોય, આ એની કથા છે. એટલે બાપ, તમારા જીવનમાં નીતિ હશે તો આજે પણ તમારા ઘરે ધ્રુવ જેવા દીકરાનો જન્મ થશે, પણ તમારા જીવનમાં શું રુચિ હશે તો આજે પણ ઉત્તમ જેવા દીકરા જન્મશે. હવે આવું તમને બે દીકરાની વાત કરું કે બે માં અલગ અલગ માં છે અને બેના અલગ અલગ દીકરા છે, તો આ બેમાં હું તફાવત છે? કારણ કે તમારી નીતિ ખોટી હોય ને તો તમે યુવાન હોય, સમજણપૂર્વક વ્યક્તિ હોય, તમારામાં સારી શક્તિ હોય તો સુરુચિ તમને તમારું શરીર કામ આપે ને ત્યાં સુધી મજા આવે, ઉત્તમ લાગે ને આપણને. જ્યાં સુધી આપણે કોઈનું ખોટું કરતા હોય, કોઈનો ઉપયોગ કરતા હોય, તો એ તમે જ્યાં સુધી કરો ત્યાં સુધી તમને મજા આવે, પણ જ્યારે ભોગવવાનું થાય ત્યારે એમ શું નીતિ? જો તમે નીતિથી કમાણા હશો, તમે નીતિથી જીવન જીવ્યા હશો, તો તમારા ઘરે ધ્રુવ જેવો પુત્ર જન્મશે. યાની કે બે ગુણ છે, એક ધ્રુવ, હજુ આપણે આકાશમાં ધ્રુવ તારો પણ ઉગે છે, એક ધ્રુવ નામનો ગુણ છે, એક ઉત્તમ નામનો ગુણ છે. આ બે દીકરા છે. તો એ બંને દીકરા એકવાર એવો પ્રસંગ બને છે, એકવાર ઉત્તાનપાદ નામના રાજા પોતાના સિંહાસન ઉપર બેઠા છે અને એમની બાજુમાં સુરુચિ છે, જેનો સંગ ભલે ઉત્તાનપાદ નામનો રાજા હતો સાહેબ, ગુણ ખરાબ નથી, પણ એને સંગ સુરુચિનો હતો. એક મહાન વ્યક્તિ હોય પણ એનો સંગ જો સાહેબ કોઈ બીજા એવા વ્યક્તિનો થઈ જાય ને તો એને આ જગતમાં ખરાબ બની જતા વાર લાગતી નથી. સમજી લો.
એટલે તો કહેશે ને કે જેનો જેવો સંગ એવો રંગ. ઉતાનપાદને સુરુચિ બહુ પ્રિય છે, નીતિ પ્રિય નથી. બે પત્ની છે પણ નીતિ કોને ગમે કયો? એટલે હું કથા વાંચું તો મને નથી ગમતી, તમારી તો વાત જ ક્યાં. મને કથા લખાવા આવે એટલે મને ખબર છે કે ભાઈ આના પૈસા ન કહેવાય વાંચવાના, કે ભાઈ આટલા થશે એમ. પણ હવે ઘીરે ઓલું વાવાઝોડું છે ને બધું, એટલે કીધા વગર છૂટક્યો જ નહીં કે આટલા લઉં છું એમ, કારણ કે એમનું પૂરું તો કરવું ને ગમે એમ કરી. મને ખબર છે નીતિ એમ કહે છે કે આ દુનિયામાં કોઈ એવો કથાકાર જન્મો જ નથી કે આ ભાગવત ગ્રંથનું કોઈ મૂલ્ય કરી શકે. આ નીતિ છે કે આ ગ્રંથનું કોઈ મૂલ્ય કરી શકે. ના ના, છતાં પણ કહેવું પડે છે સાહેબ, મજબૂર થઈને કહેવું પડે છે. એમ ઉતાનપાદ નામનો રાજા પણ એને સંગ સુરુચિનો છે, એટલે નીતિ ગમતી નથી સાહેબ. અને જેને નીતિ ન ગમે એ આ જગતમાં પાછો કંઈ કરી પણ ન શકે. હવે રાજાના ખોળામાં સુરુચિનો દીકરો ઉત્તમ નામનો જે દીકરો છે એ રાજાના ખોળામાં બેઠો છે. પિતાજીના ખોળામાં ભૈલાને બેઠેલો જોઈ, ભલે પત્ની બે હતી પણ આમ તો બે ભાઈ, પિતાજીના ખોળામાં ઉત્તમ બેઠો છે એટલે ધ્રુવ પિતાના ખોળામાં બેસવા માટે દોડે છે. એને નાની ઉંમર છે, એને પણ થયું કે મને મારા પિતાજી એમના ખોળામાં બેસાડશે. ધ્રુવ દોડે છે અને 5 વર્ષની ઉંમર છે ધ્રુવની. લાંબા હાથ કરે છે, પિતાજી મને ખોળામાં બેસાડો ને. ઉતાનપાદ ધ્રુવને તેડવા જાય છે તો બાજુમાં કોણ બેઠું છે? સુરુચિ. સુરુચિ એટલે ધ્રુવને ધક્કો મારી દે છે, કારણ કે ધ્રુવ રાજા છે, કોણ છે? જ્ઞાન. હવે ઉતાનપાદના ખોળામાં કદાચ બેસે અને ઉતાનપાદનું બધું છકડા ફરી જાય તો સુરુચિ એવો વિચાર કર્યો કે આને જો હું ખોળામાં બેસવા દઈશ તો મારા દીકરાને રાજ નહીં મળે.
એટલે ધ્રુવને ધક્કો તો માર્યો, પણ એટલું બોલે છે, તારે તારા પિતાજીના ખોળામાં બેસવું હોય તો તું તો દાસી પુત્ર છે, એકવાર મારા કુખે જન્મ લે ને તો તારા પિતાજીના ખોળે બેસાડું. કારણ કે આ જગતમાં સુરુચિ કોઈને ભેગા નથી બેસવા દેતી સાહેબ. આ જગતમાં આ દુનિયા તમારી કિંમત ત્યારે જ કરે છે જ્યારે તમારામાં સુનીતિ હોય. ધક્કો માર્યો અને એમ કહે છે કે તું દાસી પુત્ર છે, તારા પિતાજીના ખોળામાં બેસવા માટે એકવાર મારા કુખે જન્મ લેવો પડે. જા જંગલમાં જઈ અને તપસ્યા કરજે અને ભગવાનને પ્રાપ્ત કરજે અને એની પાસે વરદાન માંગજે કે સુરુચિના પેટે મારો જન્મ થાય, પછી તને આ રાજ મળશે, પછી તને તારા પિતાજીના ખોળામાં બેસવા મળશે. 5 વર્ષનો ધ્રુવ રડતો રડતો પોતાની મા પાસે આવે છે. પોતાની મા છે સુનીતિ, પોતાની મા, કારણ કે આ દુનિયામાં યાદ રાખજો સાહેબ, આ જગતે કોઈ દી સુનીતિની કિંમત નથી કરી. આ દુનિયા જ એવી છે સાહેબ, તમે બહુ નીતિવાન હોય, તમારી પાસે બહુ નીતિ હોય ને, આ જગત નથી કિંમત કરતી. અરે જગત કરે કે ના કરે, પણ જ્યારે આપણે નીતિથી જીવન જીવતા હોય ને ત્યારે આપણો પરિવાર એ આપણી કિંમત નથી કરતો ને ત્યારે દુઃખ લાગે છે સાહેબ. બીજા તો કરે કે ના કરે, પણ જેની હારે આપણી જિંદગી છે સાહેબ, જે પરિવારની સાથે આપણે જોડાયા છીએ, એ પરિવાર જ્યારે આપણી નીતિને ના સમજી શકે ને ત્યારે બાપ બહુ દુઃખ થાય છે આપણને. આજ નીતિ રડે છે, ધ્રુવને ખોળામાં બેહારીને પોતાની માં રડે છે કે બેટા શા માટે રડે છે? માં, મને ઓર માએ એવું કીધું છે. શું કહે છે સાંભળો. મને ઓર માએ એવું કીધું છે કે મોટો ભાઈ ઉત્તમ પિતાજીના ખોળામાં બેઠો હતો, મારે પિતાજીના ખોળામાં બેસવું હતું, તો ઓર માએ મને ધક્કો મારીને એમ કહ્યું છે કે તારે આના ખોળે બેસવું હોય તો એકવાર મારા પેટે જન્મ લેવો પડે ને એની માટે તારે તપસ્યા કરવી પડે, ભગવાનને પ્રસન્ન કરવા પડે. 5 વર્ષનો દીકરો ત્યારે નીતિ કહે છે કે બેટા, દીકરા. હા માં. બેટા, તારી માએ કાંઈ ખોટું નથી કીધું, સાચું કીધું છે. તારા પિતાજી મને દાસીની જેમ રાખે છે તો તું દાસી પુત્ર કહેવાય ને બેટા. સુરુચિને તો રાણી તરીકે રાખે છે. એટલે બેટા, તને માએ કાંઈ ખોટું નથી કીધું. જો આ માનો ધર્મ છે સાહેબ. કારણ કે સુનીતિ વિચાર કરે છે કે મને ભલે આખી જિંદગી દુઃખ પડ્યું, મને મારા પતિનું અને મારી માથે જે શોખ છે એનું ભલે દુઃખ પડ્યું, પણ મારા દીકરાને મારે એવા સંસ્કાર નથી આપવા કે જેથી કરી હું ગુજરી જાઉં અને મારા દીકરાને અહીંયા દુઃખ પડે. એવા સંસ્કાર મા દીકરાને નથી આપતી, કારણ કે એમાં નીતિ છે. નીતિ ક્યારેય કોઈને ખોટી સલાહ ના આપી શકે. સુરુચિ બધું કરી શકે પણ નીતિ ન કરી શકે. બેટા, સુનીતિ જો સલાહ કેવી આપે છે હવે ધ્રુવને, પોતાના દીકરાને, બેટા એક વાત કહું? કહે ને માં. બેટા, આ બાપના ખોળે બેહવા માટે તું આટલું રડે છે, હે? આ ઓર માએ તને આટલું કીધું એમાં તને આટલું દુઃખ થયું. એક કામ કરીને બેટા. કહે માં. જગતના નાથના ખોળે બેસવા માટે મહેનત કર. આ તો બેટા આજ છે, કાલ નહીં પણ હોય. ખરેખર તારે બેસવું જ હોય તો જગતનો તારણહાર છે, જગતનો નાથ છે, એના ખોળે બેસવાની મહેનત કર. આ પિતાના ખોળે બેસવાથી તારું કલ્યાણ નથી. આનું નામ છે નીતિ સાહેબ. ધ્રુવ માને કહે છે, માં એક કામ કરીશ? બોલને બેટા. મારી નાની ઉંમર છે માં, તું મારી સાથે ચાલ ને, આપણે મા દીકરો બે જંગલમાં જઈને તપશ્ચર્યા કરશું. તને પિતાજી મારે છે, તને પિતાજી દુઃખ આપે છે, હું વયો જઈશ પછી માં તને વધુ દુઃખ આપશે. તો હે માં, મારી સાથે ચાલને. બેટા, હું તારી સાથે આવી શકું એમ નથી. શા માટે માં? બેટા, તું તો સ્વતંત્ર છે, પણ હું તારી માં છું ને, હું પરતંત્ર છું. અહીંયા તારા પિતાજીનો હુકમ હોય એ મારે કરવું પડે છે. હું સ્વતંત્ર નથી બેટા, તું તો દીકરો છો એટલે સ્વતંત્ર છે. બાપ, આ જગતમાં દીકરીનો અવતાર છે ને, મેં તમને 2 દિવસ પહેલા કીધું તું, એ સ્વતંત્ર નથી, સ્વતંત્ર નથી સાહેબ. ગમે એની 18 વર્ષમાં કોઈ પણ દીકરી હોય, એ દીકરી જન્મે અને પછી થોડી મોટી થાય ને પછી એને બહાર જવું હોય તો બધાને પૂછવું પડે છે. અને તમારા ઘરે દીકરા પણ હશે, છે ને દીકરા છે કે નથી? બધાને દીકરા હશે. તમારો દીકરો તમને પૂછવા નહીં રે, તમારે તમારા દીકરાને પૂછવું પડશે કે બેટા ક્યાં છો? એક જ બગીચાના બે ફૂલડા હોય સાહેબ, એક દીકરી હોય અને એક દીકરો હોય. તો દીકરી પરતંત્ર છે, દીકરી પરતંત્ર છે અને દીકરો સ્વતંત્ર છે સાહેબ. યાની કે કોઈ પણ પુરુષ સ્વતંત્ર જિંદગી જીવી શકે છે, પણ આ જગતની દીકરી સ્વતંત્ર જિંદગી નથી જીવી શકતી, કારણ કે એની માથે પોતાનો પતિ છે, જેનો કોઈ માલિક હોય. તમે જોવો ને, આપણા ઘરે કઈ વસ્તુ પડી હોય અને એના આપણે માલિક હોય તો કોઈને લેવી હોય તો માંગવું પડે, આપણને કહેવું પડે કે ભાઈ મારે આ વસ્તુ જોઈશ. માં ના પાડે છે કે બેટા એક કામ કર. કહે માં શું કરું? બેટા તું જા, કારણ કે તું સ્વતંત્ર છે. પણ જ્યારે ધ્રુવ રાજા જવા માટે નીકળે છે ત્યારે માં સલાહ આપે છે, દીકરા તપસ્યા કરવા જા ને તો એક વસ્તુ યાદ રાખજે. કહે માં શું યાદ રાખું? બેટા આ મૃત્યુ લોકમાં માંગવા જેવું કાંઈ છે નહીં, અને કદાચ તને ભગવાન પ્રસન્ન થાય ને તો મૃત્યુલોકનો કોઈ પદાર્થ માંગતો નહીં. આ મૃત્યુલોકમાં માંગવા જેવું કાંઈ છે જ નહીં.
ધ્રુવ રાજા જ્યારે નીકળે છે સાહેબ, 5 વર્ષની ઉંમર છે ને, જ્યારે તપસ્યા કરવા માટે નીકળે છે ને, ત્યારે સુનીતિ એની માં છે. માં દીકરાને કહે છે કે બેટા તપસ્યા કરવા જાય છે ને? કે હા. હવે આગળ ત્રીજો નારી ધર્મ શું કહે છે? બેટા દીકરા, જો આપણે ક્યાંય જાત્રા કરવા જઈએ અને તપસ્યા કરવા જઈએ ને બેટા, તો ઘરમાં બધા વડીલોને પગે લાગીને જવું જોઈએ. એટલે માનું કહેવાનું એવું થાય છે કે મારો દીકરો સુરુચિને પગે લાગ્યા વગર વયો જશે અને કદાચ તપશ્ચર્યા કરશે ને તો એનો પ્રભાવ મારા દીકરાના હૃદયમાંથી જશે નહીં. કારણ કે જો એના મગજમાં યાદ રહી જાય છે કે મને મારી માએ ધક્કો માર્યો હતો, મને મારા બાપના ખોળામાં ન બેસવા દીધો, આવું એને યાદ રહી જાય છે, તો એ પોતાના મનમાં ખટકા કરશે, વાગ્યા કરશે, એટલે ભગવાનની બંદગી કરવામાં એને તકલીફ પડશે. આ છે માનું હૃદય. પોતાના દીકરા ધ્રુવને કહે છે કે બેટા પેલા વડીલોના આશીર્વાદ લઈ આવો. અને સમજો બેટા, એમાંય ખાસ છે ને, ઓર માને તો પગે લાગીને જ આવજે. અમુક લોકોના હૃદય પણ એવા હોય સાહેબ, પથ્થર જેવા. ધ્રુવ પગે લાગવા જાય છે, મોટા ભાઈ ઉત્તમને પગે લાગે છે, ઉતાનપાદને પગે લાગે છે, પણ જ્યારે સુરુચિને પગે લાગવા ગયો ને, આશીર્વાદ કેવા આપે છે? બેટા હું તને આશીર્વાદ દઉં છું કે તારું ભગવાન કલ્યાણ કરશે. પેટમાં વાત બીજી રમે છે, પેટમાં તો એવું રમે છે કે આવડો આ જંગલમાં વયો જાય તો મારા દીકરા ઉત્તમને રાજગાદી મળી જાય. એટલે કીધું છે, મન મેલા તન ઉજળા, હે ઈથી ભલા કાગા, જેના તન મન તો એક. અમુક લોકો મનના મેલા હોય પણ તનના બહુ ઉજળા હોય. તમે ભાળો એટલે એમ થાય કે આવો તો દુનિયામાં ક્યાંય માણા નહીં હોય, આપણને એવું લાગ્યા કરે. પણ સંતો અને કવિઓ ના પાડે છે, મન મેલા તન ઉજળા ઈથી ભલા કાગા, જેનું તન મન તો એક, એનું રૂપય કાળું મને કાળું. પણ આ તો હાળું આપણને ન સમજાય એવું કેમ મજા આવે? એટલે સુરુચિ આવો આશીર્વાદ આપે છે.
બીજું કહે છે કે બેટા બહુ સારું કહેવાય, તું આટલી નાની ઉંમરમાં ભગવાનની તપસ્યા કરવા માટે જાસ તો તને ભગવાનને મળતા વાર નહીં લાગે, કારણ કે આનો એક નક્કી છે કે આને ઘરમાંથી કાઢવો હશે બસ. આને ગાંઠ વાળી લીધી સાહેબ, મારા દીકરા ઉત્તમને રાજ મળી જાય ત્યાં સુધી જો આ જંગલમાં રહે તો મારું કામ થઈ જાય, પણ અહીંયા રહેશે તો અડધો ભાગ માંગશે ને. સુરુચિમાના આશીર્વાદ લઈ ધ્રુવ પોતાની માં સુનીતિ પાસે આવે છે. માં, અને દરેક મા બાપની ફરજ હોય છે પોતાના દીકરા દીકરીને આ સલાહ આપી. માં, હું બધાયના આશીર્વાદ લઈ આવ્યો, હવે માં હું જાઉં છું. માં તું તો પરતંત્ર છે એટલે તું નહીં આવી શકે, હું જાઉં છું માં, થોડા વર્ષોમાં જલ્દી પાછો આવીશ. માં તને ભલે મારા પિતાજીએ દુઃખ આપ્યું, માં હું તને સુખ આપીશ. માં હવે એનો ઝાઝો સમય નથી, થોડું થોડું સહન કરી લેજે માં, કાલ હું મોટો થઈને પાછો આવીશ. માં સલાહ આપે છે કે બેટા તારી 5 વર્ષની ઉંમર છે, તું જાય છે, સંતોને પગે લાગજે, સંતોના આશીર્વાદ લેજે, આશ્રમમાં રોકાજે, સંતોનો સત્સંગ સાંભળજે. બેટા એક પણ વાર હું ભલે તારી માં છું દીકરા, તપસ્યા કરવા જાને અહીંયા એક વાર પણ મને યાદ ન કરીશ. માને ડર છે કદાચ મારો પ્રેમ મારા દીકરાને યાદ રહી જશે.